અમરેલીમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં કારમાં બેઠેલા ચાર બાળકોના ગુંગળામાંથી મોતમાં નીપજ્યું છે કે અમરેલીમાં રાઠિયામાં ગામમાં નજીક વાડી વિસ્તારમાં જે કે રમતા રમતા બાળકો કારમાં બેસી ગયા હતા અને બાદમાં કારમાં લોક થઈ ગઈ હતી કે કારમાં આજ ગુગળાઈ જવાના કારણે બાળકોના મોત નીપજ્યા છે કે જે મળતી માહિતી અનુસાર માતા પિતા અને વિસ્તારમાં મજૂરી કામે ગયેલા હતા કે સમયે રમતા રમતા બાળકોને કારમાં બેસી ગયા હતા અને આ અનેક કાર લોક થઈ જતા આ ઘટનાની ઘટી હતી કે જે આ ચોંકાવનારી ઘટના મધ્યપ્રદેશના પરમાતી પરિવારના ચાર બાળકોના જ મોત થયા છે કે બે દીકરી અને બે દીકરા એક જ પરિવારના માસૂમ બાળકોની ગુળગા જવાના કારણે મોત ભેટ્યા છે કે જે આ ઘટનાના પગલે પરિવાર પર આ ફાટ્યું જેથી સ્થિતિમાં સર્જાઈ શોકમાં ગરકાવ થઈ ગયો છે કે આ ઘટના 2 દિવસમાં અગાઉ નજીક મેમ્બર બની હતી કે જ્યાં સમગ્ર ઘટનામાં જણાવ્યું પોલીસ દોડી આવી હતી કે તપાસમાં ધમધમાટ શરૂ કર્યા છે કે અમરેલી તાલુકા પોલીસ અકસ્માતનો ગુનો નોંધ્યો છે કે આ મામલે અમરેલીના ડીવાયએસપી એસપી ચિરાગ દેસાઈમાં જણાવ્યું કે માતા પિતા બંને તે ખેતર મજૂરી ગયા હતા કે ઘરે તેમાંથી બાળકોને એકલા ખેતરમાં વાડી માલિકને આ વિસ્તારમાં તે કાર ચારે બાજુ આ ચાવીથી ખોલી અંદર રમવા ગયા હોઈ શકે છે. ત્યારબાદ લોકોને જે 7 વાગ્યે તેમના માતા પિતા વાડી માલિકમાં આવતા જોયું કે ચારે બાળકો જેથી બે દીકરી સુનીતા સાવિત્રી ઉંમર 7 વર્ષની, 4 વર્ષના બે દીકરા અને વિસ્તીર્ણ ઉંમર 3 વર્ષ બે કારમાંથી તે અંદર ગુળગળમાંથી તે કોઈ કારણસર મૃત્યુ પણ પામ્યા હતા. Subscribe channel, like, share.